હેલો મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે અમારા એક ન્યૂ બ્લોગમાં. ગુડ મોર્નિંગ બધા કલેજાને. તો આપણે જો વિશેષ સાહકીય જોઈ શકતા હશો ને આપણે જવાનું હોય હવે નીચે માંડલ દવાખાને. તો મળીએ આગળ જઈને, કન્ટિન્યુ બના રહેજો અમારા બ્લોગમાં, બન્યા રહેજો, કન્ટિન્યુ બના રહેજો અમારા બ્લોગમાં. આપણે બધું તમને દેખાડવાનું જ છે. તમે તમારે જુઓ, સડી રહી ઉપર. જુઓ, આ બાજુ માતાજીનો ફોટો છે, આ બાજુ રાધે કૃષ્ણ હે, એવું બધું છે. જુઓ, પછી બધી લાગી લીધું આપણે. જો આ બાજુ છે, આ કણે પણ હે. જુઓ, મૂર્તિની ખોલીને તમને દેખાડું. જુઓ હે, તો આપણે આમ કરીને પછી લાગી લેશું. હવે વાંકી દઈ પાછું. આપણે વાંકી દીધું હોય ને, હવે આ મોટા મોટી મૂર્તિ તમને દેખાડવાની છે. કન્ટિન્યુ બન્યા રહેજો. આ છે ગણપતિ. નામ મને આવડતું નહીં, પણ સાચું કહેજો શું છે. ગમે હોય હો, ગણપતિ નતા લાગતા, પછી ખબર. મોટામાં મોટી મૂર્તિ જોઈ શકતા હશો હનુમાન દાદાની. કેવડી મૂર્તિ છે મિત્રો, કોમેન્ટ કરજો. જુઓ મિત્રો, ઓલી બાજુ આ બાજુ છે સબૂતરો કહેવાય, શું કહેવાય એ છે ને આ બાજુ બીજું મંદિર છે, એ તમને દેખાડ પણ છે જ આઘું છે. જુઓ, અહીં નીજી મંદિરે જવું હોય ને તો જવાય. તમને છે ને હું ઝૂમ કરીને દેખાડી દઉં. જોવાજી, આ મંદિર છે, એ સહેજ છેટું છે. આપણે તો ઝૂમ કર્યું એટલે સહેજ લગતું લાગે, બાકી તો એ જ છેટું છે. જુઓ, તમે પણ કોક દી આવો દર્શન કરવા હનુમાન દાદાના મંદિરે. જુઓ કેવું મંદિર લાગે, રૂડું ને રઢિયામણું મંદિર છે. ને આ બાજુ છે જારા ને એ મંદિરે જવું હોય ને તો આ સીડી અહીં ઠેઠ ઉટલા લગી સીડી જાય છે. કન્ટિન્યુ બના રહેજો. હજુ આપણે ઓલો સબૂતરો છે, સરખું નામ આપણે આવડતું નહીં એટલે જીભ થોડી થોડી ચલાય છે. ને આ કણે એક બાવા રહેતા પણ હવે નહીં રહેતા, એ જતા રહ્યા, સમજ્યા? જુઓ કેવું મસ્તનું લાગે. જુઓ, મસ્ત મજાનું હે. બધા માતાજીના આપણે દર્શન કરાયા. જુઓ, આ પણ છે. આ જુઓ કાચ છે, ઉપર કાચ ને આમ મસ્તનું બેકગ્રાઉન્ડ આવે એવું હે. તમે સમજી ગયો શોર્ટમાં કેવું મસ્તનું. ને આ કણે પણ કૂતરા બેઠા છે. ને હવે આપણે જાશું. આ બાજુ મૂર્તિ છે ને આરી એક મૂર્તિ દેખાડો ને તમને રહી ગઈ. જો કેવી કોમેન્ટ કરવાનું ના ભૂલતા મિત્રો. મસ્ત મસ્ત મંદિર છે, જુઓ, જોઈ શકતા હશો તમે. આપણે પણ દર્શન કરવા આવ્યા છીએ ને તમે પણ કોક દી આવજો ને આપણે હાઈકણે પણ હવે દર્શન કરી લઈશું. જુઓ એને મંદિર, મસ્તનું મંદિર છે. તો હવે આપણે જાશું હવે નીચે. જુઓ, રોડ ઉપર જ આવેલું છે મંદિર. ગમે એને આવવું હોય તો આવી જવાનું, તમને ચિંતા કરવાની નહીં. હવે આપણે જઈ રહી હેઠે, કારણ કે હવે આપણે જાશું વાડીએ. ને આ છે જુઓ મંદિર ઉપર ચડતા પહેલા જ આવા આવા ગેટ આવે છે. જુઓ, આ છે ગાય ને આ છે ગાયનું બચ્ચું. ગાય ધાવે છે યાર, તમને દેખાતું જશે. આ બાજુ પણ એવું જ છે, જુઓ. ને હવે આપણે ઉતરીને જાશું. હવે આમ દાખો, આ બાજુ આપણું બાઇક પડ્યું હોય. હવે ઉતરી રહી પગથિયા ને હવે જાશું વાડીએ, કારણ કે હવે આપણે દર્શન બર્શન કરી લીધા છે. તમે પણ યાર કોક દી આવી જાજો દર્શન કરાવો હોય. રોડ ઉપર જ આવેલું હોય મંદિર, મસ્તનું હે. ને આ બાજુ છે પાણીની સુવિધા. જો પાણી પીવું હોય ને તો આ કણે જઈને પીવાનું એમ. મસ્તનું હે. જુઓ મૂર્તિ અહીં કેવી લાગે. હવે એમ ઈ પાણી પીવા જઈ રહ્યા અહીંયા કણે. પાલો ભરાઈ તું જા. અમારે ઢીંગલીને તાવ આવી ગયો હતો તો આપણે ગયા હતા દવાખાને. આ કણે પણ ફોટો હે ખોડિયાલમાં નો હે. બીજા માતાજીનું નામ તો આપણે નહીં આવડતું પણ મિત્રો, અહીં કેવી મૂર્તિ મસ્તની લાગે. ફોટો અહીં પાડે ને તો આમ ખતરનાક આવે. મિત્રો, આપણે જાશું જુઓ બાઇક લઈને આપણી વાડીએ. મળી આગળ જઈને, કન્ટિન્યુ બના રહેજો અમારા બ્લોગમાં. મિત્રો, આપણે કરી દીધું છે પાણી ચાલુ. એ પણ જોઈ શકતા છો તલમાં. વરસાદની ઘણી વાટ જોઈ પણ વરસાદ તો આવ્યો નહીં, એટલે આપણે કરવું પડે પાણી ચાલુ. વરસાદનું શું નક્કી, સડ્યો હે પણ મારા માતાની સોગન આવતો જ નહીં. શીઘ્ર શું આ કરમ ફૂટી લાહે તે વરસાદ નહીં આવતો. આગો આગો જાય. જુઓ, ફરતી કોર ગાદે છે પણ આબાનું નામ લેતો નહીં. કન્ટિન્યુ બના રહેજો અમારા બ્લોગમાં. હેલો મિત્રો, હવે આપણે આ બ્લોગને કરી છીએ એન્ડ. મળીશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં ઘડી બધાને બાય બાય ડાયરાને.